નમસ્કાર, Hun To Bolish હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે 1023મો એપિસોડ અને સતત 1023મા એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે આયોજન કોનું અવ્વલ, ભાજપનું કે કોંગ્રેસનું? બીજો મુદ્દો છે કોણ બચાવે છે દુર્ઘટનાના દોષિતોને? હા, કોઈ તો છે, કોઈ તો છે જે બરોડા બોટ દુર્ઘટનાના રિયલ દોષિતોને બચાવી રહ્યું છે. અને ત્રીજો મુદ્દો છે વર્દી પર વધુ એકવાર લાગ્યો છે ડાઘ. જી હા, એક વર્દીધારી દારૂ પી અને અકસ્માત કરે છે, પૂરપાટ ઝડપે ભાગે છે, એ મુદ્દે બોલવું છે. પરંતુ શરૂઆત કરીએ આયોજન કોનું વધુ સારું, બીજેપીનું કે કોંગ્રેસનું, એ મુદ્દાથી. લોકસભાની ચૂંટણી સામાન્ય સંજોગોમાં માર્ચના પહેલા અથવા બીજા અઠવાડિયામાં જાહેર થઈ શકે છે અને સ્વાભાવિક રીતે જ હવે ગણતરીના દિવસો બાકી છે અને ઇલેક્શન કમિશનર ગમે ત્યારે ચૂંટણી જાહેર કરે એ પહેલાં સ્વાભાવિક રીતે તમામ રાજકીય પક્ષો આયોજનમાં લાગેલી હોય. એનડીએનો મુખ્ય પક્ષ ભારતીય જનતા પક્ષ છે, જ્યારે ઇન્ડિયાનો જે નવું ગઠબંધન બન્યું છે એનું કોંગ્રેસ છે. બંને તરફે આયોજનો થતા હશે, પરંતુ આ જ આયોજન પૈકી આજે ગુજરાત ભારતીય જનતા પક્ષે પહેલ કરી છે. ગુજરાત ભારતીય જનતા પક્ષે લોકસભાની તમામ 26 બેઠકો પર ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલય અત્યારથી જ ખોલી દીધા છે અને ગાંધીનગર લોકસભા બેઠકના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પહોંચ્યા. તેમની સાથે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ હાજર રહ્યા. સાથે જ ગાંધીનગરના પ્રભારી તરીકે, ચૂંટણી પ્રભારી તરીકે મયંક નાયકની નિયુક્તિ કરાઈ અને કન્વીનર તરીકે હર્ષદ પટેલને પણ નિયુક્ત કરાઈ. એ જાહેરાત એક બાકી હતી. અગાઉ 25એ 25 થઈ ચૂક્યા હતા જાહેર, 24 થયા હતા, એ પૈકીનું આજે વધારાને એક પણ કર્યું છે. સાથે જ જેપી નડ્ડાએ ભારતીય જનતા પક્ષના તમામ કાર્યકર્તાઓને વર્ચ્યુઅલી ગાંધી અમદાવાદથી સંબોધિત પણ કર્યા અને તેમને દાવો કર્યો છે કે ગુજરાતની 26માંથી 26 બેઠક ભારતીય જનતા પક્ષ ચોક્કસથી જીતશે. સાથે એ પણ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે વિક્રમી લીડ સાથે જીતશે. સીઆર પાટીલે જે 5 લાખ પ્રતિ બેઠકની લીડનો જે સંકલ્પ કર્યો છે એ ચોક્કસથી પૂર્ણ થશે તેવું પણ જેપી નડ્ડા, બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષે સ્પષ્ટ દાવા સાથે, સ્પષ્ટ સંકલ્પ સાથે દાવો કર્યો છે. આ તમામની વચ્ચે સીઆર પાટીલે એ પણ સ્પષ્ટતા કરી છે કે આ જે કાર્યાલયો ખુલ્યા છે એ કાર્યાલયો ઉમેદવારોના નથી, એ કાર્યાલયો પક્ષે ખોલ્યા છે. એનો મતલબ એ પણ થાય કે ઉમેદવારોના માટેના કાર્યાલય નથી, એનો મતલબ એ પણ થાય કે અનેક સાંસદોની ટિકિટ કપાશે અને બીજેપી નવા ચહેરાઓને ઉતારશે. પણ આ તમામની વચ્ચે અત્યારે મુદ્દો એ છે કે આયોજનમાં સૌથી આગળ કોણ છે એની ચર્ચા કરીએ. પહેલાં સાંભળી લઈએ જેપી નડ્ડા, બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ, તેમને આજે શું કહ્યું.
यह चुनाव में गुजरात पहले भी 26 में से 26 था, उससे पहले भी 26 में 26 था और 2024 में भी 26/26, 26 आउट ऑफ 26 रहने वाला है। इसको हमको समझने की आवश्यकता है।
એ હકીકત છે કે આયોજનોમાં બીજેપી મેદાન મારી ચૂક્યું છે. આ હકીકત છે, માનવું પડશે, કારણ કે કોંગ્રેસ હજુ પોતાનું સંગઠન બનાવવામાં વ્યસ્ત છે. ત્યાં તમામ પ્રભારીઓની નિયુક્તિ જ નહીં પરંતુ કાર્યાલયો બનાવી દેવા, એનો મતલબ બીજેપી એક આયોજનબદ્ધ રીતે ચૂંટણીમાં આગળ વધી રહ્યું છે. ચૂંટણી જ્યારે પણ જાહેર થશે, સીઆર પાટીલ તો બૂથ મેનેજમેન્ટની પણ વાતો કરી ચૂક્યા છે. ખેર, આ જ મુદ્દે ચર્ચા કરવા મારી સાથે સ્ટુડિયોથી જોડાયા છે ચિંતન આચાર્ય, સાથે જ ભારતીય જનતા પક્ષમાંથી જોડાઈ રહ્યા છે ડૉક્ટર ભરત બોઘરા અને બિમલભાઈ શાહ, કોંગ્રેસના ઉપપ્રમુખ છે, પ્રદેશ કોંગ્રેસના દિગ્ગજ નેતા પણ છે. બિમલભાઈ, આપની પાસેથી જ જાણવું છે, બીજેપીએ કાર્યાલય ખોલી દીધા, આપ તો બીજેપીને બહુ સારી રીતે જાણો છો, બીજેપીની આયોજન કરવાની પદ્ધતિને પણ જાણો છો. આ શું બતાવે છે? બીજેપી એમનો જે સંકલ્પ છે એને સાકાર કરવા તરફ આગળ વધી રહ્યું છે એટલે એડવાન્સમાં આયોજન કરી રહ્યું છે, કે પછી બધી વ્યવસ્થાઓ થઈ ચૂકી છે કોંગ્રેસ તોડવાની એટલે હવે બીજી શરૂઆત તરફ આગળ વધી રહ્યું છે?
સવાલ રોનકભાઈ, સવાલ બીજેપીનો ફક્ત એટલો જ છે કે પરસેપ્શન ઊભું કરવા માટેનો પ્રયત્ન કરી રહી છે.
જી.
આજે આપણે જોઈ રહ્યા છે કે આજે જે કાર્યાલયોના ઉદ્ઘાટન થયા, હમણાં જ મને કોઈકે વિડીયો બતાવ્યો કે અમદાવાદ પૂર્વના કાર્યાલયના ઉદ્ઘાટનમાં 40% કરતાં વધારે ખુરશીઓ ખાલી હતી. આપ કહો તો તમને હું એ વિડીયો પણ મોકલી આપું.
સવાલ બધી જ જગ્યાએ જે સ્થિતિનું નિર્માણ થયું છે અને આજે જે પ્રમાણે ફરીથી દાવો કરે છે કે અમે 26એ 26 જીતીશું, મને એના મૂળ તો બતાવો, 26 જીતવાના મૂળ શું છે? હા, એટલું ચોક્કસ છે, જેમ ગઈકાલે હું જયનારાયણભાઈને સાંભળતો હતો અને જયનારાયણભાઈ એક નેશનલ ટીવીમાં કીધું કે કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી પરસેપ્શન ઊભું કરવા પ્રયત્ન કરે છે. આટલો બધો રામ મંદિરનો ઇવેન્ટ બનાવ્યો એમણે, ભગવાન રામનો ઉપયોગ કરીને જે પ્રમાણે આખો ઇવેન્ટ બનાવ્યો, જે પ્રમાણે પરસેપ્શન ઊભું કરવા પ્રયત્ન કરી રહ્યા છે, 26એ 26 જીતીશું, અમે કાર્યાલયો ખોલી નાખ્યા છે, અમારા પેજ પ્રમુખ થઈ ગયા છે, અને પછી બીજી બાજુ ઈવીએમનો ઉપયોગ કરીને એમ કહે કે અમારું આ બધું હતું એટલા માટે અમે આટલી સીટો જીત્યા. આવું મેં ગઈકાલે સાંભળ્યું એમનું, પરંતુ જ્યાં સુધી મારે એમનામાં પડવું નથી એટલા માટે કે let them do whatever they want to do. Ultimately political party છે, એમણે એમનો નિર્ણય કરવો પડે અને એ પ્રમાણે કામ કરવું પડે. પણ જ્યાં સુધી કોંગ્રેસનો સવાલ છે, હું આપને કહું, કોંગ્રેસ કદાચ મીડિયાની દ્રષ્ટિથી પાછળ હશે કે ભાઈ મીડિયામાં જે મેનેજ કરવું જોઈએ એટલું મેનેજ મીડિયામાં કરી શકતા નથી, પરંતુ જ્યાં સંગઠનાત્મક રીતે કોંગ્રેસને એની પોતાની કમીઓ જ્યાં હતી, જ્યાં દેખાય કે સંગઠનના બૂથમાં અમે ક્યાંક પાછા પડીએ છીએ, અમારે અમારા પોતાના મતદારોનું મતદાન કરાવી શકતા નથી, એની જે વ્યવસ્થા ગોઠવવાની છે એ વ્યવસ્થાના સંદર્ભમાં હું એટલું આજે ચોક્કસ કહીશ કે અમે આ વખતે એમાં એક પણ બાબતમાં કચાશ રાખી નથી. અને ચૂંટણી આવતા આવતા સુધીમાં તો દૂધનું દૂધ અને પાણીનું પાણી ખબર પડી જશે. ફક્ત જાહેરાતો કરવાથી કે પરસેપ્શન ઊભું કરવાથી નહીં, પરંતુ ગ્રાઉન્ડ ઉપર જઈને જે કામ કરવાની, અને એમાંય માન્ય શક્તિસિંહજીના આવ્યા પછી એમણે અત્યાર સુધી ના થયેલા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો હોય, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો હોય, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્ય હોય, તાલુકાના પ્રમુખ હોય, નગરપાલિકાના પ્રમુખ હોય, સંગઠનાત્મક રીતે જિલ્લાના નાનામાં નાના એકમ સુધીના બધા જ લોકોની એક મિટિંગ, દરેક જિલ્લામાં એમનો સંવાદ જે પ્રમાણેનો ગોઠવાય છે.
જી
અને હું એમ માનું છું કે અમારા ઓલ ઇન્ડિયાની ટીમ પણ અહીંયા જે રીતે આખી કામ કરી છે, પેરેલલ યુથ કોંગ્રેસ હોય, એનએસયુઆઈ હોય, મહિલા કોંગ્રેસ હોય, બક્ષીપંચ હોય, તમે જુઓ અમારા એક એક કાર્યક્રમો, દાખલા તરીકે બક્ષીપંચના 27% માટે અમે માગણી કરી હતી, અમિતભાઈને બધા લોકો જે આંદોલનો કર્યું સફળ રહ્યા.
જી
આજે દરેક જણાને એમ લાગે છે કે કોંગ્રેસ અમારા માટે લડી રહી છે.
જી
જે પ્રમાણે બેરોજગારી છે, જે પ્રમાણે મોંઘવારી છે, ફક્ત ફક્ત લોકોને ધાર્મિક લાગણી ઉશ્કેરવાથી, ધાર્મિક લાગણીમાં તણાવવાથી દરેકના પોતાના પ્રોબ્લેમ સોલ્વ થતા નથી.
જી બિમલભાઈ,
અને હું એમ માનું છું સમય જતાં આ બધો જ ઉભરો ઓસરાઈ જશે.
જી
અને એટલા માટે તાકીદે ગઈકાલે રામ મંદિર માટેનો જે મહોત્સવ ઉજવાયો, ભગવાન શ્રી રામ માટેની આસ્થા કોને ના હોય?
અને બહુ સ્વાભાવિક પ્રક્રિયા છે કે પ્રજાજન જે રીતે જોડાયું હતું અને આપણા બધા માટે ગૌરવની વાત હતી.
જી બિમલભાઈ.
પરંતુ હું એમ માનું છું કે એને આખો પોલિટિકલ ઇવેન્ટના સ્વરૂપમાં લેવો અને રાજનાથસિંહજી જેવા ત્યાંના પોતાના વડાપ્રધાન મુખ્યપ્રધાન હતા છતાં હાજર ના રહી શકે, આનાથી મોટી વાત મારે એમના રાજકારણમાં પડવું નથી, પરંતુ આનાથી બીજી કઈ વાતો?
જી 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 બિમલભાઈ.
કેટલા કાર સેવકો બિચારા ત્યાં આગળ દુઃખી થતા હતા, કેટલી વખતે એમને પોતાની જિંદગી આપી હતી, એ લોકોને આમંત્રણ નહોતું મળ્યું.
જી બિમલભાઈ.
એટલે મને લાગે છે કે આખી વાતને બીજી રીતે લીધા કરતાં જ્યાં સુધી 26 લોકસભાની વાત આવે છે, 26 26 લોકસભાની અંદર હું આપને વિશ્વાસ સાથે કહું છું કે આ વખતે જેમ 2004માં પરિણામો આવ્યા હતા એ જ પ્રમાણેના પરિણામો ના આવે તો નવાઈ ના લગાડતા.
જી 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 જી
નહીં તો એમને જો ખરેખર વિશ્વાસ હોત ને તો આજે કોંગ્રેસના ધારાસભ્યોને શું કરવા તોડવા પડે છે?
જી બિમલભાઈ, બિમલભાઈ આપને રોકીશ.
મને એમ તો કહો, શેના માટે કોંગ્રેસ તોડવા માટેનો આટલો બધો પ્રયત્ન ચાલે છે?
જી, એ પૂછી લો બિમલભાઈ.
હા,
બિમલભાઈ, જો આપે એક શબ્દ વાપર્યો કે અમે મીડિયા મેનેજ નથી કરી શકતા, માફ કરજો, આપ મારા વડીલ છો, માફ કરજો. મને એ કહો, અમે ક્યારે કોંગ્રેસનો કાર્યક્રમ કવર ન કરીને ટેલિવિઝન પર બતાવ્યો? શક્તિભાઈ જ્યારે ચાર્જ લીધો, જબરજસ્ત રેલી હતી, મેં પ્રસારિત કરી છે, મેં પ્રસારિત કરી છે. જ્યારે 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 Ahmedabad શહેર, અમારો સવાલ એટલો જ છે.
don't take it on. ના ના ના, તમે પોતે તમારા પર ના લો.
નહીં નહીં, હું જનરલાઇઝ કરું છું, હું જનરલાઇઝ કરું છું વિમલભાઈ.
મીડિયા એટલે ફક્ત એબીપી ન્યૂઝ નથી, મીડિયા એટલે બધા મીડિયા નથી, પણ અમારું પોતાનું.
નહીં વિમલભાઈ, વિમલભાઈ, હું જનરલાઇઝ એ કરું છું, હું ફરીથી કહું છું, મારા ઉપર નથી, હું જનરલાઇઝ કરું છું. તમે અમને મોકો તો આપો, એવા કાર્યક્રમનું આયોજન તો કરો, અમે દર્શાવી શકીએ. આપે કહ્યું કે આ લોકોની 40% ખુરશીઓ ખાલી હતી, માની લીધું, હશે જ, હશે જ, માની લીધું, પણ અમે એની પરવા તો કરીએ ને કે અમારા વિપક્ષની વિધાનસભામાંથી 3 ખુરશી ખાલી થઈ ગઈ છે. અમે એ બતાવવા જઈએ કે પેલું પ્રસારણ કરવા જઈએ? અમારી પણ તો સમસ્યા સમજો તમે.
પણ ભાઈ રોનકભાઈ વિધાનસભાની 3ની 13 ખાલી કરે ને મૂળ સવાલ આટલો જ થાય છે, શેના માટે ખાલી કરવી પડે છે? શેના માટે ખાલી કરવી, મને એમ તો સમજાવો. 156 સીટો તમને ગુજરાતની પ્રજાએ આપી છે અને ત્યાર પછી બી આ, એટલે ટૂંકમાં હું તમને કહેવાનો ભાવાર્થ કે કોંગ્રેસ તૂટે છે, તૂટે છે, કોંગ્રેસમાં કયું નથી એવા પરસેપ્શન.
જી
પરંતુ આપને ખબર હશે શંકરસિંહજી વખતે, અહેમદભાઈની ચૂંટણી વખતે જેટલા લોકો ગયા પછી પણ કોંગ્રેસની કેટલી સીટો આવી હતી. કોંગ્રેસના મતોની અંદર હજુ આજે પણ જે પ્રમાણે મતોનું મતદાન થાય છે 30%થી નીચે મતો ઘટ્યા નથી.
જી વિમલભાઈ.
એટલે ભલે જો નેતા જવાથી મત જતો નથી, આ વસ્તુ સમજવી જોઈએ. નેતા જવાથી સમાજ જતો નથી, આ વસ્તુ સમજવી જોઈએ.
જી બિલકુલ. વિમલભાઈ, ભરતભાઈ મારી સાથે જોડાયા છે અને ભરતભાઈ આ ઓપરેશનના ડૉક્ટર છે. ભરતભાઈને જ પૂછી લઉં. ભરતભાઈ, ઓપરેશન થિયેટરમાં કેટલા ઓપરેશન કર્યા હું નથી જાણતો, પણ મેં એ વિઝ્યુઅલ જોયા છે એટલે મને ખબર છે કે આ તમે ભાજપ જોડો કમિટીની અંદર ખરેખર કોંગ્રેસ તોડોનું કાર્ય પહેલું કરો છો અને પછી ભાજપ જોડો છો. માન્યું કે તમારા આયોજનો છે, પણ જો આયોજનો આટલા બધા સારા જ છે તો આ કોંગ્રેસ તોડવાનું આયોજન કેમ કરવું પડે છે?
રોનકભાઈ, મેં પહેલાં કીધું હતું, આજે કહું છું કે અમે 156 સીટની મેજોરિટી, 3 અપક્ષ ધારાસભ્યોનું અમને સમર્થન, 159 ધારાસભ્યોના સમર્થનવાળી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં ખૂબ સરસ રીતે ડેવલપમેન્ટના કામ કરે છે. પ્રશ્ન એ નથી, વાતને સમજવી પડશે બિમલભાઈ તમારે બંને કે કોંગ્રેસના ધારાસભ્યો શું કામ રાજીનામું આપે છે એ વિમલભાઈ જ મંથન કરવું જોઈએ. અમે કોઈને તોડતા નથી. હું આજે પણ કહું છું, ABP Asmita ના માધ્યમથી કહું છું કે એક ખાલી ધારાસભ્ય નહીં, 2000 કાર્યકર્તાઓ ગયા મંગળવારે કોંગ્રેસને અલવિદા કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા, આપ પણ એના સાક્ષી બન્યા છો. આવતીકાલે પણ કમલમમાં 1000થી 1100 કાર્યકર્તાઓથી વધારેનું લિસ્ટ આવ્યું છે કે જે લોકો કોંગ્રેસની 35-35 વર્ષ જૂની વિચારધારાઓને છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આવે છે. શું કામ આવું થાય છે? રોનકભાઈ, પહેલી વખત ગઈકાલે ભગવાન શ્રી રામલલ્લાનું મંદિરમાં પધરામણી થઈ, રામ પધાર્યા અને આજે રામ રાજ્યનો પ્રથમ સૂર્યોદય ઉગ્યો છે. આ દેશની જનતા, ફક્ત દેશની નહીં, વિશ્વની અંદર વસતા હિન્દુસ્તાનીઓને ગૌરવ થાય એ પ્રકારનો વહીવટ છેલ્લા 10 વર્ષમાં નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યો છે. એમણે જે કર્યું હતું, કીધું હતું, એ ગામડાના ગરીબ માણસ હોય, ખેડૂત હોય, વંચિત હોય, એ સામાન્ય પરિવાર હોય કે યુવાનો હોય, એના ઉદ્યોગની વાત આવતી હોય, દરેક ક્ષેત્રે જે રીતે નરેન્દ્ર મોદી સાહેબની ગેરંટી ઉપરનો વિશ્વાસ વધ્યો છે, એના કારણે દેશની અંદર એક નવા ભારતનો સ્વપ્ન, નવા ભારત માટેનો જોમ ઊભું થયું છે.
જી
અને એવા સમયે આ નવા ભારતના નિર્માણની યાત્રામાં આ રાજ્યના નેતાઓ, પોલિટિકલ પાર્ટીમાં કામ કરતા લોકો સામેથી જોડાઈ રહ્યા છે. કોઈને તોડવાથી ક્યારેય કોઈ તૂટે નહીં ને કોઈને જોડવાથી ક્યારેય કોઈ જોડાય નહીં.
જી
રોનકભાઈ, આપ પણ સમજો છો કે 35-35 વર્ષ, 40-40 વર્ષ એક પાર્ટીનું કામ કરતો નેતા એ પાર્ટી ત્યારે છોડતો હોય છે.
ભરતભાઈ,
ત્યારે મારે કોંગ્રેસના મિત્રોને વિનંતી છે કે ભારતીય જનતા પાર્ટીએ કોને આમંત્રણ આપ્યું, કોને નહીં આપ્યું એની ચિંતા કર્યા વગર કોંગ્રેસના મનોમંથન કરવાની જરૂર છે.
જી ભરતભાઈ,
બીજું, મારે સાથે સાથે એ પણ ધ્યાનમાં મૂકવું છે, એમણે કીધું કે મીડિયા નહીં, રોનકભાઈ એક મારો પ્રશ્નનો જવાબ સાંભળો. એમણે કીધું કે મીડિયાને મેનેજ કરે છે. હું સ્પષ્ટ કહીશ કે ગુજરાતના અને હિન્દુસ્તાનના મીડિયાના મિત્રો એટલા તો નબળા નથી કે કોઈનાથી મેનેજ થાય. તમે એવા કોઈ કાર્ય તો કરો કે મીડિયાએ તમારું કવરેજ આપવું પડે.
જી ભરતભાઈ, ભરતભાઈ,
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દિવસ ઉગે ને દિવસ રાત સુધી કામ કરતા હોય છે અને એના કારણે લોકોની અંદર પરસેપ્શન ઉભું થતું હોય છે.
ભરતભાઈ, ભરતભાઈ, થોડાક સેકન્ડ પૂરતા આપને રોકીશ.
જી.
ભરતભાઈ, થોડાક સેકન્ડ પૂરતા આપને રોકીશ. આપે કહ્યું કે બીજેપી તોડતું નથી, આ વાત હું કદાચ માની પણ લેતે, પણ મારી જેટલી ઉંમર છે ને એટલું ભાજપમાં કામ કરનાર, એટલા વર્ષ કામ કરનાર વજુભાઈ વાળાએ જ આજે કીધું કે આટલી વિકેટ પાડવાના છીએ, કોંગ્રેસની આટલી વિકેટ પડવાની છે. આવો સાંભળી લઈએ વજુભાઈએ શું કહ્યું.
ગુજરાતની અંદર ધારાસભ્યો 156 છે.
અને હજી ખડી વિકેટો ખડી ખડીને વધવાના છે. પણ હું કહું કે 1967માં ગુજરાતની વિધાનસભામાં સ્વર્ગીય ચિમનભાઈ શુક્લ એકમાત્ર ધારાસભ્ય હતા. એકમાંથી 156 થયા ને.
ભરતભાઈ
નહીં, રોનકભાઈ, હું આપને શબ્દશઃ વાત કરું. વજુભાઈ વાળાએ કીધું ત્યારે હું પણ સ્ટેજ પર હાજર હતો. વજુભાઈ એવું કીધું હતું કે અત્યારે આપણે એક ધારાસભ્ય 1969માં ચૂંટાણા હતા જનસંઘમાં, એમાંથી 156 સીટો પ્રજાએ આપી છે. કોંગ્રેસ પાસે 17 ધારાસભ્યો હતા, એમાંથી પણ ઘણી વિકેટો ખડતી જાય છે. એનો મતલબ કોંગ્રેસનો જનાધાર પૂરો થતો જાય છે. અને એમનું કહેવાનું પરસેપ્શન એવું હતું કે લોકમાનસમાં એવા સેવાના કાર્યો કરીએ કે કોંગ્રેસના મૂળિયા ઉખાડીને કોંગ્રેસને ફેંકી દઈએ.
ક્યાં
એટલે કહેવાનો મતલબ કામના આધારે પ્રજાનો આશીર્વાદ જીતવા માટેની વાત છે રોનકભાઈ.
જી આપ જોડાયેલા રહેજો, મારી સાથે ચિંતન જોડાયા છે. ચિંતન, મુદ્દો તો આયોજનનો હતો મારો કે આયોજન કોનું સારું, પણ હવે વાત તૂટવાની, જોડાવાની, ભાગવાની, ભગાવવાની એક્ઝેક્ટ ખરેખર હું તો બોલ્ડી કહું છું, તોડવામાં આવે છે અને તૂટવા લોકો તૈયાર પણ છે. આ હકીકત છે. પાર્ટી છોડવા પણ તૈયાર છે કોંગ્રેસ અને છોડાવવામાં પણ આવે છે. તમારું વિશ્લેષણ છે શું?
જો અગાઉ જ્યારે કોંગ્રેસ છોડી અને જતા હતા એમના ધારાસભ્યો કે નેતાઓ, ત્યારે કોંગ્રેસના નેતાઓ એવું કહેતા હતા કે લાલચમાં આવીને એમણે છોડી દીધું અથવા તો કોઈ એમની ઉપર એવું પ્રેશર હતું. હવે જે કોંગ્રેસના ધારાસભ્યો તૂટી રહ્યા છે ને એમાંય સીજે ચાવડા જેવું સિનિયર નામ, હજુ પણ જે નામો ચર્ચાઈ રહ્યા છે, અર્જુનભાઈ મોઢવાડિયા એ પણ ખૂબ સિનિયર કોંગ્રેસના નેતા, એ સિવાય પણ ઘણા બધા નેતાઓના નામ છે. તો એવા કિસ્સામાં જે છેલ્લે સીજે ચાવડાએ જ્યારે છોડી રાજીનામું આપ્યું ત્યારે કોંગ્રેસના નેતાઓનું રિએક્શન એવું જ હતું કે એમણે કેમ છોડ્યું એનું આકલન કરવું ખૂબ મુશ્કેલ છે, કારણ કે એમની ઉપર કોઈ વ્યક્તિગત રીતે આક્ષેપ કરી શકાય એવી સ્થિતિ નથી. પણ એમનું એવું પણ કહેવું છે કે સામે પક્ષે હવે બીજેપી, જેમ વિમલભાઈએ કહ્યું કે તોડવાના પ્રયત્નો કરી રહી છે, પણ એક હવે એનાલિસિસ કોંગ્રેસે પણ કરવું પડશે કે એમના નેતાઓ કેમ તૂટી રહ્યા છે, કારણ કે શૈલેષ પરમારે જે તે વખતે નિવેદન એવું પણ સીજે ચાવડાના કેસમાં આપી દીધું કે અમારી પાર્ટીના લોકો જ અમારા નેતાઓને સાચવી શક્યા નથી. તો આ કેમ આવું થઈ રહ્યું છે? પાર્ટીના નેતાઓ કેમ, મોવડી મંડળ છે કોંગ્રેસનું, એ કેમ નથી સાચવી શક્યા? આની પહેલાંની જો હું વાત કરું તો મને ઓફ રેકોર્ડ એક કોંગ્રેસના નેતાએ હમણાં થોડા દિવસ પહેલાં સીજે ચાવડા જ્યારે નીકળ્યા એના એક દિવસ પહેલાં જ વાત કરી હતી કે આ મુદ્દો લઈને જે નારાજ નેતાઓ છે અમારા ગુજરાત કોંગ્રેસના, એ મુદ્દો લઈને અમે હાઈકમાન્ડ સુધી ગયા હતા, પણ એ વખતે રાહુલ ગાંધીની જે યાત્રા ચાલી રહી છે એટલે કોંગ્રેસના હાઈકમાન્ડે એ મુદ્દાને હાલમાં ટચ કરવાનું જ રહેવા દીધું અને કોઈ પ્રતિસાદ જ ન આપ્યો. એટલે આ બધી વસ્તુઓ તમે જુઓ કે જ્યાં એક તરફે તમે પ્રયત્ન કરી રહ્યા છે કે લોકો સુધી પહોંચવું છે, લોકો સુધી પહોંચવું છે, પણ સામે તમે કયા ચહેરાઓને લોકો કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે મૂકશો એની એક બહુ મોટી વિમાસણ અત્યારે કોંગ્રેસ અનુભવી રહી છે. કારણ કે ગુજરાતમાં જો વાત કરીએ તો કોંગ્રેસમાં આજે મોટા ચહેરાઓ છે એ હવે જઈ રહ્યા છે, તો એવા કિસ્સામાં કોંગ્રેસ માટે ઘણી બધી ચિંતાનો વિષય બની શકે છે. અને કોંગ્રેસ જેમ કહે છે કે અમે મંથન કરીશું, મનોમંથન કરીશું કે કેમ આવું થઈ રહ્યું છે, પણ આ આજકાલથી નથી. તમે જુઓ કે 2014માં જે લોકસભાની ચૂંટણી થઈ એની પહેલાં, એટલે કે 2012 પછીના સમયગાળામાં જ આ બધી વસ્તુઓ થવા માંડી. નરહરી અમીન, વિઠ્ઠલ રાદડિયા, ઇવન 2014માં જે પ્રભુ વસાવા હતા એ જે લોકસભાની ચૂંટણી લડ્યા તો એમને પણ કોંગ્રેસમાંથી જ આવ્યા.
જી
દેવુસિંહ ચૌહાણ પોતે પણ જે તે વખતે ત્યાં કોંગ્રેસમાંથી જ બીજેપીમાં આવ્યા, મંત્રી બન્યા અત્યારે. પણ આ પાછળ ઘણા બધા કારણો છે. તો અત્યાર સુધી કેમ કોંગ્રેસે મનોમંથન ન કર્યું, કેમ પોતાના નેતાઓને પકડી ન શકે? એની પાછળનું એક સીધી વસ્તુ છે કે સત્તા હંમેશા સૌને પ્યારી હોય છે. રોનકભાઈ, તમે જુઓ કે સીજે ચાવડાના કેસમાં કે તેમણે પહેલાં 2002માં ચૂંટણી લડી ગાંધીનગરમાં અને વાડીભાઈ પટેલને હરાવ્યા. એ પછી લગભગ એમને વિધાનસભામાં આવવાનો યોગ સાંપડ્યો નહીં. એ પછી પાછળ છેલ્લે જે ગાંધીનગર ઉત્તરની જે 2017માં થઈ અને હવે વિજાપુરથી લડ્યા. એટલે એમના કિસ્સામાં જોઈએ તો હજુ એક બે ચૂંટણી થાય તો પણ કદાચ ગુજરાતમાં એમના માટે કાઠું હતું. તો આ નેતાઓ એવું તો વિચારે જ કે સત્તા યોગ ક્યારે સાંપડે, તો જે તરફ સત્તા છે, જે બાજુ પાવર છે એ તરફ ઢળી જ જવાના છે. એટલે આ હું એવું માનું છું કે સાયકોલોજી છે અને એમાં પોલિટિક્સ પણ છે. એટલે એ રીતે લોકો આવે છે, નેતાઓ. અને વિચારધારાની જો વાત કરીએ તો હવે વિચારધારા જેવું મોટા ભાગે રાજકારણમાં કંઈ રહ્યું નથી કે આ વિચારધારા હોવી માત્ર વ્યક્તિગત લાભથી જ કદાચ આવતા હોય છે.
જી
અને સ્વાભાવિક રીતે જો નેતા સદ્ધર હશે તો કદાચ એ મજબૂત હશે તો એના કન્સ્ટિટ્યુઅન્સીમાં આવતા લોકો પણ એની તરફે જ ઝુકાવ અપનાવે.
જી
તો આ રીતે એક સમીકરણ બનતું હોય છે. જો કોઈ લાગે કે આ મંત્રી બનશે આવનારા સમયમાં તો મતદારોનો ઝુકાવ લગભગ એ તરફે જતો જ રહેતો હોય છે.
જી
વ્યક્તિગત ઇમેજ એક બહુ મહત્ત્વની વસ્તુ હોય છે, એના કારણે પણ ચૂંટાવા જોઈએ અને ચૂંટાતા રહેતા હોય છે. પણ એ જે પાસું છે હવે ધીરે ધીરે ઓછું થઈ રહ્યું છે.
જી
અને મહત્તમ તો જોવા જઈએ તો એક રાષ્ટ્રીય જે ફલક ઉપર જે પિક્ચર બનતું હોય છે, જે ચિત્ર બનતું હોય છે, એના આધારે લોકો હવે લોકસભાની ચૂંટણીમાં મતદાન કરશે.
જી જી ચિંતન
તો આપણે ગઈકાલે જોયું કે જે અયોધ્યામાં જે આખો માહોલ જે હતો એ પછી જે આપણે ભારતભરમાં જોયું, એમાં ખાસ તો જોઈએ તો કાઉબેલ્ટ જે રાજ્યો છે આપણા ગુજરાતથી માંડીને તમામ હિન્દી ભાષી રાજ્યો, એમાં તો તમે ગામે ગામ અને નગરે નગરની શેરીઓમાં તમે જુઓ કે જે ઉત્સવ હતો, ભલે વિમલભાઈ કહે, વિમલભાઈ કે આ એક પર્સપેક્ટિવ ઊભો કરવાનો એક પ્રશ્ન છે અને ફેલ જશે, પણ પર્સપેક્ટિવ અત્યારથી બંધાઈ રહ્યું છે.
જી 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 જી
ખુરશીઓ ખાલી હોય કોઈ એક જગ્યાએ એનાથી કોઈ કારણ કે ઇન્દિરા ગાંધીએ પણ કહ્યું છે કે ભરેલી હોય રેલીમાં ખુરશીઓ અથવા તો હકડેઠઠ મેદની જામેલી હોય, એના આધારે તમે હાર જીતના પરિમાણો અથવા તો પરિણામની નક્કી નહીં કરી શકો.
જી જી
તો આ ખુરશી ખાલી છે એટલે તમે એવું નહીં માની શકો કે જેથી કરીને ત્યાં આગળ ભાજપ હારી જશે.
જી જી ચિંતન.
અલબત્ત ઘણા બધા પ્રોઝ એન્ડ કોન્સ રહેલા છે, પણ અત્યારના તબક્કે પરસેપ્શન જે બની રહ્યું છે એ હજુ આવનારા 3 કે 4 મહિના સુધી તો રહેશે એવું લાગી રહ્યું છે.
જી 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 બિમલભાઈ, અંત તરફ જઈ રહ્યો છું, કેમ કે કાર્યક્રમનું ટાઇટલ પણ પ્લાનિંગનો છે. કોંગ્રેસનું શું આયોજન?
મારે હા, હું એ જ વાત કરું છું. મારે બોગરાજીને ફક્ત બે જ વસ્તુ ધ્યાન દોરવી છે કે એક તો એમને એટલું જ મારે ખાસ કહ્યું કે આપ અમારી ચિંતા કરો છો અને અમે આત્મમંથન કરીને આત્મચિંતન કરીએ છીએ, એ વાત સાચી છે અને કરતા રહીશું, પરંતુ સાથે સાથે આપને એટલું પણ મારે કહેવું છે કે લોકશાહીની અંદર ક્યારે પણ કોઈ પાર્ટી બીજી પાર્ટીમાંથી પોતાના માણસ લાવવા માટેની કમિટી બનાવે, જિલ્લાવાર કમિટી બનાવે અને જિલ્લાવાર કમિટી બનાવીને જિલ્લાના આગેવાનો એનો કોંગ્રેસના લોકોને તોડવાનો એપ્રોચ કરે, મને લાગે છે કે આનાથી કમનસીબી લોકશાહીમાં બીજી કોઈ ના હોઈ શકે.
જી
આ જે પ્રમાણેની પ્રક્રિયા ચાલી રહી છે, આપ કહો છો કે બધા લોકો એમને સામેથી આવી રહ્યા છે, આ 2000 જોડો, 5000 જોડો, પરંતુ જ્યારે મતોનું વિશ્લેષણ થશે ને ત્યારે ખબર પડશે કે સાચા કોણ આવ્યા અને કોણ ગયા છે.
જી બિમલભાઈ.
અને એટલા માટે જ કહું છું કે જ્યાં સુધી કોંગ્રેસનો સવાલ છે, હવે હું જ્યાં એડમિનિસ્ટ્રેશનની વાત આવે છે, જ્યાં ચૂંટણી માટેની તૈયારીની વાત આવે છે, અમારી આવતીકાલે જ સ્ક્રુટિની સમિતિ ગુજરાતમાં આવી રહી છે.
જી
25મી તારીખે અમારી પ્રદેશની ઇલેક્શન કમિટીની બેઠક છે અને અમે ટેન્ટેટિવ ઉમેદવારો 1, 2, 3 એવા ઉમેદવારોની યાદી પણ અમે અમારા સ્ક્રુટિની સમિતિમાં કાલને કાલ પરમ દિવસ સુધીમાં મોટાભાગે આપી દઈશું.
જી જી
નીચે પણ જિલ્લામાંથી પણ અમે નામો મંગાયા છે અને નામોની આ વખતે શક્તિસિંહભાઈએ વિશેષ વ્યવસ્થા ગોઠવી, જે વ્યવસ્થા એવી હતી કે અમે એક બેલેટ એક બોક્સ મૂક્યું હતું, બોક્સમાં બધા લોકો પોતાની પસંદગી નામ નાખી દે, કોઈએ પોતાનું નામ લખવાનું નહીં.
જી બિમલભાઈ. જી
અને એની પ્રદેશ અમારા સેન્ટ્રલના આગેવાનોની સામે આ પેટી ખુલશે અને એમાં જે નામો આવ્યા હશે એનું સર્વે કરાવીને અમે ઉમેદવારની પસંદગી કરવાના છે.
જી જી બિમલભાઈ, ખેર
એટલે ટૂંકમાં કહેવાનો ભાવાર્થ, જ્યાં સુધી કોંગ્રેસનો સવાલ છે એમાં ફક્ત અમારું એક જ લેકિંગ જે હતું, મેં આપને કીધું, અમે અમારા મતદારોનું મતદાન કરાવવામાં ક્યાંક પાછા પડતા હતા, એ આ વખતે લોકસભામાં પૂર્ણ કરીશું એવો મને પૂરો વિશ્વાસ છે.
સબ. જી જી બિમલભાઈ. જી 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 ભરતભાઈ, સમયનો અભાવ છે, એકદમ ટૂંકમાં જવાબ જોઈતો હતો. તોડવાના આયોજનની વાત ભૂલી જવું, અંતમાં હું પણ તો સમાચાર કાઢી લઉં. આ ત્રણ ધારાસભ્યો જે રાજીનામા આપ્યા એમને ક્યારે જોડવાના?
એટલે બે ધારાસભ્યોનું તો પ્લાનિંગ થયું છે કે એક 3 તારીખે ભૂપતભાઈ ભાયાણીનું ત્યાં ભેસાણમાં અને ત્યાં ચિરાગભાઈનું એમના મત વિસ્તારમાં, એટલે બેનું 4 તારીખે, ત્રીજાનું નક્કી નથી ક્યારે તારીખ નક્કી થશે પ્રદેશમાં. વાત એટલી જ છે કે અમે કોઈ કમિટી એવી નથી બનાવી કે કોંગ્રેસના લોકોને તોડવું.
જી
હા, અમે અમારી પાર્ટીની વ્યવસ્થા એવી ચોક્કસ કરી છે કે કોઈ લોકો એપ્રોચ કરે તો કોને જોડવા અને કોને ન જોડવા એના માટેનું સ્ક્રીનિંગ અમે ચોક્કસપણે કરીને પ્લાનિંગ કરતા હોઈએ છીએ.
જી જી ભરતભાઈ,
રોનકભાઈ, ગઈકાલનો આવડી મોટી ઘટના એને આપણે પરસેપ્શનની સાથે સરખાવીએ તો હું માનું છું કે લોકસભાની ચૂંટણીનું પરિણામ આવે ત્યારે દૂધનું દૂધને પાણીનું પાણી થશે.
જી જી બિલકુલ.
અને વજુભાઈ કીધું એ બહુ સાચી વાત છે કે કોંગ્રેસ છે એ પરિવારને સાચવવામાં પડી છે, કોંગ્રેસ છે એ પરિવારની સંપત્તિને સાચવવામાં પડી છે અને એમણે કરેલા કરપ્શનને કેવી રીતે ઢાંકવું એનામાંથી બહાર નીકળ્યા નથી.
જી ભરતભાઈ, જી ભરતભાઈ, સમયનો અભાવ છે. જી જી જી
તો એ ચૂંટણીનું પરિણામ આવે ત્યારે સાચી વાત સાબિત જનતા કરશે.
જી ભરતભાઈ, સમયનો અભાવ છે, પણ હવે વાત આયોજનની છે તો ભારતીય જનતા પક્ષે આયોજન કરી લીધું છે. 3 તારીખે ભૂપતભાઈ જોડાશે ભાજપમાં અને 4 તારીખે અન્ય ધારાસભ્ય ચિરાગભાઈ જોડાશે ભાજપમાં. એક આમ આદમી પાર્ટીમાંથી આવેલા અને બીજા કોંગ્રેસમાંથી આવેલા. ખેર, આ છે ભાજપનું આયોજન. સાથે જ કોંગ્રેસનું પણ શું આયોજન છે બિમલભાઈએ કહ્યું છે, મતદાતા નક્કી કરશે કોને મત આપવો, કોને શાસન આપવું, કોને સાંસદ બનાવવા.